જે સ્ત્રી રસોઈ બનાવ્યા પછી ગેસ ચૂલો ધોઈ નાખે છે તે કાન ખોલીને સાંભળી લેજો. જય માતાજી, જય Shri Krishna, રાધે રાધે મિત્રો. હા મિત્રો, જે સ્ત્રી રસોઈ બનાવ્યા પછી ગેસ ચૂલો ધોઈ નાખે છે તેઓ કાન ખોલીને સાંભળી લે, ક્યાંક તમારાથી આ નાનકડી ભૂલ ન થઈ જાય કે તમારા ઘરમાં કોઈના પ્રાણ ન છીનવાઈ જાય. મિત્રો જુઓ, ઘણા ઘરોમાં એવું જોવા મળ્યું છે કે જ્યારે રસોડામાં સ્ત્રીઓ રસોઈ બનાવે છે તો રસોઈ બનાવ્યા પછી તરત જ તેઓ ગેસ ચૂલો ધોવા લાગે છે, પરંતુ શાસ્ત્રો અનુસાર આ યોગ્ય છે કે ખોટું, તો આજના આ વિડીયોમાં આપણે આ જ વાતની ચર્ચા કરીશું. મિત્રો જુઓ, શાસ્ત્રોમાં એવું પણ લખ્યું છે કે દરેક ઘરનો ચૂલો તેના ઘરના વ્યક્તિને કંઈક ને કંઈક જરૂર કહે છે. હા મિત્રો, આજના આ વિડીયોમાં જે ખાસ માહિતી અમે તમારા માટે લઈને આવ્યા છીએ તે માહિતી ગરુડ પુરાણના આધારે હશે. અને મિત્રો, આપણા હિન્દુ સનાતન ધર્મમાં કહેવાયું છે કે ગરુડ પુરાણનો જે ગ્રંથ છે તે સામાન્ય ગ્રંથ નથી. મિત્રો, આ પુરાણમાં આપણા જીવન સાથે સંકળાયેલી નાની નાની બાબતો અને નાની નાની ક્રિયાઓનું વિગતે જ્ઞાન મળે છે. મિત્રો જુઓ, દરેક ઘરનું જે સૌથી પવિત્ર અને સૌથી મુખ્ય સ્થાન હોય છે તે રસોડું હોય છે, પરંતુ તે રસોડામાં પણ જે ચૂલો હોય છે મિત્રો, તે પણ આપણા ઘરની સુખ શાંતિ પર સીધી અસર કરે છે. એટલે કે ઘરની સુખ શાંતિ, વાસ્તુ, પિતૃ, આ બધી બાબતો સાથે સીધો સંબંધ ધરાવે છે. તેથી મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે રસોઈ બનાવ્યા પછી ગેસ ચૂલો ધોવો જોઈએ કે ન ધોવો જોઈએ, અને ગેસ ચૂલો ધોવો તો કયા દિવસે આપણે જોઈએ અને તે ગેસ ચૂલાની સાફસફાઈ કેવી રીતે કરવી જોઈએ અને આપણે શું કરવું જોઈએ કે આપણા ઘરનો ચૂલો હંમેશા પવિત્ર રહે. તો મિત્રો, તમારા આ બધા જ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. તો મિત્રો, સૌથી પહેલા તમે બધા આ વિડીયોને લાઈક કરી દો અને કોમેન્ટ બોક્સમાં તમારા જીવનમાં જો કોઈ સમસ્યા આવી રહી હોય કે તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે અમને જરૂરથી પૂછી શકો છો અને કોમેન્ટ બોક્સમાં તમે બધા જય માતાજી જરૂરથી લખી દેજો. હવે મિત્રો જુઓ, આપણું જે શાસ્ત્ર છે તે કહે છે કે ઘરનો જે ગેસ ચૂલો હોય છે તે ચૂલો ફક્ત રસોઈ બનાવવાની વસ્તુ નથી, પરંતુ તે તમારા આખા પરિવારની સમૃદ્ધિ, સ્વાસ્થ્ય અને માનસિક શાંતિનો મૂળ આધાર છે. મિત્રો, આ ઘરના અગ્નિકુંડની જેમ હોય છે, જ્યાં દેવતાઓનો વાસ માનવામાં આવે છે.
એવું સમજો કે રસોડું અને ખાસ કરીને ગેસ ચૂલો ઘરનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે અને તમે બધાએ તો વાંચ્યું જ હશે કે ગેસ ચૂલાનો સીધો સંબંધ અગ્નિદેવ સાથે હોય છે. મિત્રો, ગેસ ચૂલો એવી વસ્તુ છે જ્યાંથી અન્ન પાકે છે અને કહેવાય છે કે અન્ન જ પ્રાણ છે. તેથી મિત્રો, જો પ્રાણ જ નહીં રહે તો આ જીવનનો શું અર્થ રહેશે? ગરુડ પુરાણ અનુસાર મિત્રો, ગરુડ પુરાણમાં એવું કહેવાયું છે કે યંત્ર અન્ન તંત્ર લક્ષ્મી, એટલે કે જ્યાં અન્નનું સન્માન થાય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે અને ચૂલો એ જ સ્થાન છે જ્યાં અન્ન રાંધીને આખા પરિવારનું પાલનપોષણ થાય છે. એટલે ચૂલો ફક્ત એક ઉપકરણ નથી, પરંતુ પૂજનીય સ્થાન છે. ચૂલો એ સ્થાન છે જેના પર આપણે આપણા ઘરની રોટલી શેકીએ છીએ અને ઘરની રોટલી જ ઘરના સભ્યો પર ખૂબ અસર કરે છે. મિત્રો, ચૂલો સાફ હોય તો ઘરમાં દેવી લક્ષ્મી ટકે છે અને ચૂલો ગંદો હોય કે તૂટેલો ફૂટેલો હોય કે કાળો પડી ગયો હોય તો અન્નની અશુદ્ધિથી બીમારી, ક્લેશ, ધનની કમી અને સ્ત્રીના જીવનમાં દુઃખ આવે છે. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર આ બાબત ઘણી સ્ત્રીઓને આજ સુધી ખબર નથી કે ગેસ ચૂલો કે પરંપરાગત ચૂલો અગ્નિદેવ સાથે સંકળાયેલો હોય છે. હા મિત્રો, અગ્નિદેવને વેદોમાં દેવતાઓના મુખનું સ્થાન મળેલું છે અને આ જ યજ્ઞ દ્વારા બધા દેવતાઓ સુધી અન્નની આહુતિ પહોંચાડે છે. એટલે ચૂલાને ઘરેલું યજ્ઞકુંડ પણ માનવામાં આવે છે. મિત્રો જુઓ, અગ્નિ શું છે? તો જ્યારે જૂના જમાનામાં લોકોને દેવતાઓને ભોગ ચઢાવવો હતો કે હજુ પણ જ્યારે લોકો દેવતાઓને ભોગ ચઢાવે છે તો અગ્નિમાં જ તે ભોગ ચઢાવે છે. તો એ જ રીતે દરેક વખતે જ્યારે કોઈ સ્ત્રી ચૂલો સળગાવે છે તો તે જાણે જાણે એક યજ્ઞ શરૂ કરે છે. હા મિત્રો, કહેવાય છે કે ઘરનો ચૂલો બધી બાબતો પર મહત્વ રાખે છે અને કહેવાય છે કે ગરુડ પુરાણ અને ધર્મશાસ્ત્ર અનુસાર સ્ત્રી અને ચૂલાનો સંબંધ ખૂબ ગાઢ માનવામાં આવે છે. શા માટે? કારણ કે ચૂલા પર જ સ્ત્રીઓ રસોઈ બનાવે છે અને સ્ત્રીઓનું બીજું ઘર કોને કહેવાય તો રસોડાને કહેવાય અને રસોડામાં જે ચૂલો રાખેલો હોય છે તે સ્ત્રીઓની સૌથી નજીક હોય છે. મિત્રો, ચૂલો ઘરની સ્ત્રીના ભાગ્ય સાથે જોડાયેલો હોય છે. તેમજ ચૂલો ઘરની સ્ત્રીની બીમારી, ક્લેશ, કંગાળપણું, વાસ્તુ દોષ, પિતૃદોષ આ બધા સાથે પણ જોડાયેલો હોય છે. મિત્રો, એટલે જ મેં ઘણી વખત પહેલા પણ તમને કહ્યું છે કે આપણે આપણા ઘરમાં ચૂલાને ન તો ગંદો રાખવો જોઈએ કે ન તો તૂટેલો ચૂલો વાપરવો જોઈએ. કારણ કે મિત્રો, જો આપણે ગેસ ચૂલાને નિયમ વગર વાપરીશું તો સ્ત્રીના જીવનમાં દુઃખ તો આવશે જ, સાથે સાથે સ્ત્રીને અપમાનનો પણ સામનો કરવો પડી શકે છે અને સ્ત્રી રોગ, પારિવારિક તણાવ પણ આવે છે.
એટલે ગેસ ચૂલાનો ઉપયોગ કરવાના આપણા શાસ્ત્રોમાં કેટલાક કડક નિયમો પણ જણાવવામાં આવ્યા છે અને તેનું પાલન કરવું ખૂબ જરૂરી છે. મિત્રો, ચૂલાની સ્થિતિ સ્ત્રીનું માનસિક અને પારિવારિક સંતુલન જાળવી રાખે છે. અને મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં ચૂલાને રાખવાની દિશાનો પણ ખૂબ સારી રીતે ઉલ્લેખ મળે છે. મિત્રો, રસોડું ઘરના દક્ષિણ પૂર્વ અગ્નિકોણમાં હોવું જોઈએ અને ગેસ ચૂલો આ રસોડાના દક્ષિણ પૂર્વ ખૂણામાં જ રાખવો જોઈએ, કારણ કે તેને અગ્નિકોણ માનવામાં આવે છે અને જે ઘરના રસોડામાં ચૂલો અગ્નિકોણમાં રાખવામાં આવે છે તે ઘરમાં દેવી દેવતાઓનો વાસ હોય છે. અને રસોઈ બનાવતી વખતે મુખ પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ, એટલે કે જ્યારે સ્ત્રીઓ ગેસ પર રસોઈ બનાવે છે તો સ્ત્રીઓનું મુખ કાં તો પૂર્વ તરફ કે પછી ઉત્તર તરફ હોવું જોઈએ, કારણ કે આ બે દિશાઓ ખૂબ શુભ માનવામાં આવે છે અને આ બે દિશાઓમાં જ આપણા દેવી દેવતાઓ વિરાજમાન હોય છે. આના અનુરૂપ મિત્રો, પશ્ચિમ કે ઉત્તર દિશામાં ચૂલો હોય તો કહેવાયું છે કે તે ઘરમાં પૈસાનો અપવ્યય થાય છે, તે ઘરમાં પૈસો ટકતો નથી, તે ઘરમાં ગરીબી, કંગાળપણું આવે છે અને તે ઘરમાં બરકત બિલકુલ રહેતી નથી. અને ઘરની સુખશાંતિ કઈ બાબત પર નિર્ભર કરે છે? તો ઘરની સુખશાંતિ ઘરની બરકત પર નિર્ભર કરે છે. તો દક્ષિણ કે નૈઋત્ય કોણમાં ચૂલો હોય તો બીમારીઓ અને દુર્ઘટનાઓ વધે છે. એટલે કે જુઓ મિત્રો, જ્યારે ઘણી વખત આપણા ઘરમાં કોઈ વ્યક્તિની તબિયતમાં અચાનક ઉતાર ચઢાવ આવવા લાગે છે, દેવું વધવા લાગે છે, પરેશાનીઓ વધવા લાગે છે, તો તેનું કારણ ક્યાંક ને ક્યાંક આ પણ હોઈ શકે છે કે તમારા ઘરનો ચૂલો દક્ષિણ દિશામાં રાખેલો છે. એટલે ધ્યાન રાખજો કે દક્ષિણ અને પશ્ચિમ દિશામાં ઘરનો ચૂલો ન રાખવો. અને ઈશાન કોણ, જેને ઉત્તર પૂર્વ માનવામાં આવે છે, તેથી ઈશાન કોણમાં ચૂલો હોય તો દેવતાઓ ક્રોધિત થાય છે અને દેવતાઓ ક્રોધિત થાય છે તો પછી પિતૃ દોષ પણ આપણને લાગે છે. એ જ રીતે મિત્રો, કહેવાયું છે કે ઈશાન કોણમાં ચૂલો રાખવાથી પરિવારમાં ક્લેશ થવા લાગે છે, પરિવારના લોકોની આપસમાં બનતી નથી અને પરિવાર તૂટવા લાગે છે. મિત્રો, જેનાથી ઘરના દરેક વ્યક્તિને માનસિક તણાવનો સામનો કરવો પડે છે અને ઘરમાં અશુભ શક્તિઓનો પ્રવેશ થાય છે. અને જ્યારે ઘરમાં અશુભ શક્તિઓ, નકારાત્મક શક્તિઓ આવવા લાગે છે તો પછી પરિવાર કંગાળ તો થાય જ છે, પરિવારની આશાઓ તૂટવા લાગે છે, પરિવાર બરબાદ થવા લાગે છે. એટલે ઘરના ઈશાન કોણમાં ક્યારે ચૂલો ન રાખવો જોઈએ. ખાસ કરીને સ્ત્રીઓ ધ્યાન રાખજો, કારણ કે સ્ત્રીઓ રસોડામાં સૌથી વધુ રહે છે.
પરંતુ ઘણી વખત એવું બને છે કે કેટલાક ઘરોમાં સ્ત્રીઓની ચાલે નહીં, તો સ્ત્રીઓ આ બાબતને પોતાના ઘરના સભ્યોને જણાવે કે ગેસ ચૂલો કઈ દિશામાં રાખવો યોગ્ય છે અને કઈ દિશામાં રાખવો ખોટું છે. મિત્રો જુઓ, સાફસફાઈ દરેક સ્ત્રીઓ કરે છે, પરંતુ ખબર નથી કે સાફસફાઈ કેવી રીતે કરવી જોઈએ અને ક્યારે કરવી જોઈએ. મિત્રો, ધ્યાન રાખજો કે ગરુડ પુરાણ, વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર અનુસાર ઘણી બધી બાબતો આપણને જોવા મળે છે કે જે ઘરની સ્ત્રી મનથી, પ્રેમથી અને ધ્યાનથી ચૂલાને પવિત્ર માનીને કામ કરે છે, તે ઘરમાં બીમારી ખૂબ ઓછી આવે છે, પતિ પત્નીમાં પ્રેમ રહે છે અને ધંધાની ક્યારેય કમી રહેતી નથી. મિત્રો, રસોડામાંથી નીકળતી સકારાત્મક ઉર્જા આખા ઘરમાં શાંતિ ફેલાવે છે, કારણ કે રસોડું જ આ કળિયુગનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે. પરંતુ કેટલાક એવા લોકો છે જે તેની પવિત્રતાથી હજુ સુધી અજાણ છે. તેમને લાગે છે કે રસોડામાં પવિત્રતા રાખવી જોઈએ નહીં, પરંતુ રસોડાને હંમેશા પવિત્ર રાખવું જોઈએ. જુઓ, ગેસ ચૂલાની સાફસફાઈ કરવાના પણ આપણા શાસ્ત્રમાં કેટલાક નિયમો છે. એટલે કે સવારે સૂરજ નીકળ્યા પછી જ ચૂલો સળગાવવો. ક્યારે સ્ત્રીઓ ધ્યાન રાખે કે આધી રાત્રે ચૂલો ન સળગાવવો. આધી રાત્રે ચૂલો સળગાવવાથી અગ્નિદેવનું અપમાન થાય છે. ચૂલો સળગાવતા પહેલા તમે હળદર, પાણી કે ગોમૂત્રથી હાથ લગાવીને પ્રણામ કરો. એટલે કે જો તમારા ઘરમાં ગંગાજળ હોય તો સ્ત્રીઓ ઈચ્છે તો ગંગાજળ પણ ગેસ ચૂલા પર છાંટી શકે છે, પરંતુ કહેવાયું છે કે હળદરનું પાણી કે ગોમૂત્રથી હાથ લગાવીને જ ચૂલાને સ્પર્શવું જોઈએ. જો તમે રોજ ન કરી શકો તો ઓછામાં ઓછું અઠવાડિયામાં એક વખત તો આ નિયમ તમે અપનાવી જ શકો છો. અને ચૂલો સાફ હોય ત્યારે જ રસોઈ બનાવવી જોઈએ, એટલે કે ચૂલાને સાફ કર્યા વગર આપણે રસોઈ ન બનાવવી જોઈએ. અને મિત્રો, અઠવાડિયામાં એક વખત ખાસ સફાઈ કરો, કારણ કે જો આપણે આપણા ઘરના રસોડાની અઠવાડિયામાં એક વખત સફાઈ કરીશું તો તે સારું રહેશે. શા માટે? કારણ કે જુઓ, ગેસ ચૂલા પર ફક્ત અગ્નિદેવ જ નથી, પરંતુ ગેસ ચૂલા પર માતા અન્નપૂર્ણા અને માતા લક્ષ્મી પણ પોતાનું સ્થાન ધરાવે છે અને તેઓ તેના પર વિરાજમાન હોય છે. તો લીંબુ અને મીઠું મેળવીને ચૂલાની જળેલી જગ્યા જરૂર સાફ કરો. બ્રશ કે કપડાથી ખૂણાઓને સારી રીતે સાફ કરો અને ચૂલાની નીચે જમેલી ગંદકી કે તેલના ડાઘને સંપૂર્ણ રીતે હટાવો અને ગેસ પાઇપ અને વાલ્વને ભીના કપડાથી સાફ કરો. ત્યાં ગંદકી જમા થાય છે જે વાસ્તુ દોષ લગાડે છે.
મિત્રો, આ બાબત પણ ખૂબ સમજવા જેવી છે કે જુઓ, વાસ્તુ દોષ જે થાય છે તે મોટી મોટી બાબતોથી નથી, પરંતુ નાની નાની ભૂલોના કારણે થાય છે. અને સ્ત્રીઓએ ખાસ કરીને શું ન કરવું જોઈએ તે જરૂર ધ્યાનમાં રાખવું છે કે નહાયા વગર ચૂલા પર રસોઈ બનાવવી નિષેધ માનવામાં આવે છે. આજના સમયમાં આધુનિક સ્ત્રીઓ થઈ ગઈ છે. શહેરની મોટી મોટી સ્ત્રીઓ શું કરે છે કે નહાયા વગર જ સીધા રસોડામાં ચાલી જાય છે, ચૂલાને સ્પર્શે છે. ઘરના રસોડામાં જઈને કોઈ રસોઈ બનાવવા લાગે છે, કોઈ પોતાના હાથે મટકીમાંથી પાણી ભરીને પીવા લાગે છે. તો મિત્રો, આ સંપૂર્ણ રીતે નિષેધ માનવામાં આવે છે. જુઓ, જે સ્ત્રીઓ નહાયા વગર રસોડામાં જાય છે તો તેનાથી રસોડાની જે ઊર્જા હોય છે તે અશુદ્ધ થાય છે અને સ્ત્રીઓ અન્નની દોષી બને છે. એટલે જ્યારે અન્નનો દોષ બને છે તો રસોડામાં ખાવામાં કમી પડે છે, રસોડાના ડબ્બા હંમેશા ખાલી રહે છે, અન્નની ખૂબ હાનિ થાય છે અને ધનની પણ ખૂબ હાનિ થાય છે. એટલે નહાયા વગર ચૂલા પર રસોઈ ન બનાવવી જોઈએ અને રાત્રે ગંદો ચૂલો છોડવાની ઘણી સ્ત્રીઓની આદત હોય છે. રાત્રે રસોઈ બનાવીને ચૂલાને ગંદો છોડી દીધો, પરંતુ તમે એ શા માટે ભૂલી જાઓ છો કે ચૂલા પર દેવી લક્ષ્મી અને અન્નપૂર્ણા માતા નિવાસ કરે છે. દેવી લક્ષ્મીનો સંબંધ ધન સાથે હોય છે અને અન્નપૂર્ણાનો સંબંધ અન્ન સાથે હોય છે. એટલે સ્ત્રીઓએ રાત્રે ગંદો ચૂલો પણ ન છોડવો જોઈએ. રસોઈ બનાવ્યા પછી તરત જ ચૂલો સાફ કરવો જોઈએ અને જળેલો ચૂલો ઘણા દિવસો સુધી સાફ કર્યા વગર છોડી દેવો તો મિત્રો, આ ગ્રહક્લેશ, બીમારીઓ અને ધનની હાનિને આમંત્રણ આપે છે. મહિનાઓ સુધી ઘરની સ્ત્રીઓ ચૂલાને સાફ નથી કરતી. શા માટે? કારણ કે કામ કરવામાં ઘણી સ્ત્રીઓને આળસ આવે છે. કોઈ જોબ કરતી સ્ત્રી હોય તો તેને સમય નથી મળતો, કોઈ સ્ત્રી સાફસફાઈ કરવામાં રસ નથી બતાવતી, તો આના કારણે પછી શું થાય છે કે ઘરનું વાતાવરણ બગડવું તો નક્કી જ છે. હવે મિત્રો જુઓ, ઘણા લોકોની આદત હોય છે, અરે ભાઈ, અહીં ફક્ત સ્ત્રીઓની જ વાત નથી કરતો, હું પુરુષોની પણ વાત કરું છું કે ઘણા લોકોની આદત હોય છે કે ચૂલાની નજીક ગંદા વાસણો એકઠા કરી દે છે. હવે ચૂલાની નજીક ગંદા વાસણો ક્યારેય ન રાખવા જોઈએ, કારણ કે ચૂલો સૌથી પવિત્ર વસ્તુ છે અને ચૂલાની નજીક ગંદા વાસણો એકઠા કરવાથી વાસ્તુ દોષ, નકારાત્મક ઊર્જા જમા થાય છે. તો ચૂલાની ઉપર અને ચૂલાની આસપાસ ખાલી વાસણો પણ ન રાખવા જોઈએ.
અને ચૂલાની ઉપર સામાન રાખવો, એટલે કે ડબ્બા કે વાસણો, તો ઉર્જાનો પ્રવાહ અટકે છે અને કામમાં અડચણો આવે છે. અને આવું કરવાથી સ્ત્રીઓ ખાસ ધ્યાન રાખે કે શું કરે છે કે જ્યારે તેમને સામાન રાખવાની જગ્યા નથી મળતી તો ચૂલાની ઉપર નાખી દે છે, જે સંપૂર્ણ રીતે ખોટું માનવામાં આવે છે. મિત્રો, ચૂલા સાથે જોડાયેલા કેટલાક આધ્યાત્મિક નિયમો પણ છે. કહેવાયું છે કે ચૂલાને દિવસમાં એક વખત સવારે કે સાંજે કોઈ પણ સમયે ગાયત્રી મંત્ર કે પછી ઓમ અગ્નય નમઃ બોલીને સળગાવવો જોઈએ, કારણ કે ચૂલો પણ ખૂબ પવિત્ર વસ્તુ છે અને પૂજનીય છે. ઘણી વખત જ્યારે લોકો ઘરમાં નવો ચૂલો લાવે છે તો તે ચૂલાનો ઉપયોગ કરતા પહેલા તેના પર સ્વસ્તિક બનાવે છે, તેના પર કંકુ, અબીર, ગુલાલ અને અક્ષત ચઢાવે છે. એટલે ગાયત્રી મંત્ર કે ઓમ અગ્નય નમઃ બોલીને ચૂલાનો ઉપયોગ કરવો જોઈએ અને રસોડામાં માતા અન્નપૂર્ણા અને દેવીનું સ્મરણ કરીને જ ભોજન બનાવવું જોઈએ. જો તમારા ઘરના રસોડામાં કે ઘરના રસોડામાં જો મંદિર હોય તો ખૂબ સારી બાબત છે અને ન પણ હોય તો ઘરના રસોડામાં ઓછામાં ઓછું એક ભગવાનનું ચિત્ર જરૂર લગાવવું જોઈએ, કાં તો ગણેશજીનું લગાવો કે માતા લક્ષ્મીનું લગાવો, કારણ કે તેમનું સ્મરણ કરીને જ્યારે આપણે ગેસ ચૂલો સળગાવીએ છીએ તો તે ચૂલામાંથી પવિત્ર અગ્નિ નીકળે છે. અને દર અઠવાડિયે એક દિવસ ચૂલાને સાફ કરીને તેના પર હળદરચંદનથી સ્વસ્તિક જરૂર બનાવો. મિત્રો, મેં આ જ વાત તમને પહેલા સમજાવી છે અને હજુ પણ સમજાવું છું. અને જ્યારે નવી વહુ ઘરમાં આવે છે તો તેને પહેલું ભોજન રસોડામાં બનાવડાવીને ચૂલા પર ભગવાનનો ભોગ લગાવડાવવો શુભ હોય છે, કારણ કે જ્યારે ઘરમાં નવી નવી વહુ આવે છે ત્યારે પણ ઘણા લોકો શું કરે છે કે ઘરની જે પહેલી રસોઈ બને છે તેને ભોગ નથી લગાવતા. તેથી આવી ભૂલ પણ ક્યારેય ન કરવી જોઈએ. તો મિત્રો, હવે આખી વાતનો સાર એ છે કે આપણા ઘરના ગેસ ચૂલો કે પરંપરાગત ચૂલો માત્ર રસોઈ બનાવવા માટેનું સાધન નથી, પણ એ આપણા પરિવારના સુખ શાંતિ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિનો આધાર છે. અને મિત્રો, આ નાની નાની લાગતી બાબતોમાં જ મોટા આશીર્વાદ છુપાયેલા છે. તેથી જો આપણે શાસ્ત્ર મુજબ ચૂલાની પૂજ્યતા જાળવીને તેનું માન રાખીએ તો ઘરમાં દેવી લક્ષ્મી અને અન્નપૂર્ણા માતાનો વાસ કાયમ રહે છે, બીમારીઓ દૂર થાય છે, કલહ દૂર થાય છે અને ઘરમાં હંમેશા બરકત રહે છે. એટલે આજથી જ આ નિયમો અપનાવો અને તમારા ઘરના ચૂલાને માત્ર રસોડાનો ભાગ નહીં, પરંતુ પરિવારના સુખનો આધાર સમજીને તેનું માન રાખો. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા વિચારો કોમેન્ટમાં લખો અને આ મહત્વપૂર્ણ જ્ઞાનને તમારા પરિવાર અને મિત્રોને પણ જરૂરથી મોકલો, કારણ કે જાણકારી વહેંચશો તો આશીર્વાદ પણ વધશે. જય Shri Krishna, જય માતા લક્ષ્મી, જય માતાજી.